Kutch અને Jamnagar વચ્ચે હેવી વીજ લાઇન નાખવામાં આવી રહી છે, જેને લઈ હવે અમુક ગામડાઓના ખેડૂતોને આર્થિક નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે, જેને લઈ ક્યાંક ને ક્યાંક હવે જગતનો તાત અને ખાનગી વીજ કંપની આમને સામને આવી ગયા છે. વિગતવાર ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો NEW BHARAT NEWS અને હું છું આપની સાથે વલ્લરી વ્યાસ. Kutch અને Jamnagar વચ્ચે હેવી વીજ લાઇન નાખવામાં આવી રહી છે. કચ્છથી શરૂ થઈ અને Jamnagar જતી ખાનગી વીજ કંપનીની વીજ લાઇન હવે માળિયા મિયાણા તાલુકામાંથી પસાર થવા જઈ રહી છે, જેને લઈ હવે તમામ ગામડાઓના ખેડૂતોએ જે છે તે કંપની દ્વારા નોટિસ ફટકારવામાં આવી હતી, જે બાદ માળિયા ગામના લોકો માંગણી કરી રહ્યા છે કે વીજ લાઇનના પોલ ઊભા થાય તે પહેલા જ માળિયા તાલુકાના જુદા જુદા 7 ગામના ખેડૂતોને પૂરતું વળતર આપવામાં આવે. આ તમામ ખેડૂતો એકજૂટ થઈ અને માંગણી કરી રહ્યા છે. આ ખેડૂતોએ ભાજપના આગેવાનો સાથે રાખી અને મોરબી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. આવેદનપત્રમાં વધુમાં વધુ વળતર આપવા માટે પણ માંગણી કરવામાં આવી છે. ખેડૂતો દ્વારા હાલ માંગણી કરવામાં આવી રહી છે. તો આ ગામમાં જે છે તે માળિયા તાલુકાના કુતાસી, નાના મોટા ભેલા, આ સાથે જ નાના મોટા દહીસરા અને ભાવપર તેમજ બરાર ગામના જે ખેડૂતો છે તે વિરોધ નોંધાવી રહ્યા છે.
હું નાના ભેલા ગામ પંચાયત સરપંચ ભાવિકભાઈ કાવર. અત્યારે નાના ભેલા, મોટા ભેલા, ભાવપર, નાના દહીસરા, મોટા દહીસરા તમામ ગામના ખેડૂતો આવેલ છે અને આ વિકાસની યાત્રામાં અમને વિકાસ થાય એમાં કોઈ વાંધો નથી, પણ ખેડૂતોને યોગ્ય વળતર મળે એ બાબતે સાહેબશ્રી પાસે આવેલા અને સાહેબે પણ હકારાત્મક જવાબ આપેલ છે અને આગળ વધારાનું વળતર ખેડૂતોને મળે એ માટેના પૂરા પ્રયત્નો સાહેબ પણ કરશે અને મંત્રીશ્રી પણ આપણા કરશે.
જોવાનું એ રહ્યું કે ધરતીના તાતને ન્યાય મળશે કે પછી અમીરના બંગલા વધુ મોટા બની જશે. આપનું શું માનવું છે? આપને કમેન્ટ કરી ચોક્કસથી જણાવશો. નમસ્કાર.